બનાસકાંઠાના palanpur શહેરમાં જાહેરમાં ગુંડાગીરીનો વિડીયો વાયરલ થતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ, નવા એસટી પોર્ટ સામે આવેલા વિસ્તારમાં ગત રાત્રે અસામાજિક તત્વોએ જાહેરમાં પટ્ટા વડે અને છૂટા હાથની મારામારી કરી હતી. આરોપીઓને ઘટના સમયે કાયદાનો અહેસાસ ન થયો અને પાલનપુર પશ્ચિમ પોલીસ પણ અજાણ રહી. એસટી પોર્ટ, ઢુંડિયાવાડી અને કોજ વિસ્તાર જેવા વિસ્તારો છેલ્લા ઘણા સમયથી અસામાજિક તત્વોના બાનમાં હોવાની શંકા લોકોમાં વકરાઈ છે. સમગ્ર ઘટના જે રીતે ખુલ્લેઆમ ઘટી છે તેને લઈને લોકોમાં સુરક્ષા અંગે પ્રશ્નો ઊભા થયા છે. ઘટનાના વાયરલ થયેલા વિડીયો બાદ પોલીસે હવે સીસીટીવી ફૂટેજ ચકાસીને આરોપી સામે કાર્યવાહી કરવાની વાત કરી રહી છે. પાલનપુર પશ્ચિમ પોલીસ મથકના પીઆઈએ સ્પષ્ટ કહ્યું કે સીસીટીવીના આધારે આરોપીઓને શોધી રાઉન્ડ અપ કરવામાં આવશે.
મીડિયા પર એક મારામારીનો વિડીયો વાયરલ થઈ રહેલો છે, પરંતુ એ બાબતે પોલીસ સ્ટેશને કોઈ અરજી કે કોઈ મેડિકલ યાદી કે કશું આવેલું નથી. છતાં પોલીસ અને સર્વેલન્સ સ્ટાફ એસપી સાહેબની સૂચના મુજબ આજુબાજુના સીસીટીવી કેમેરા જોવે છે, પ્લસ આજુબાજુના લોકોની પૂછપરછ કરે છે અને જો કંઈ એવી અસામાજિક કૃત્ય થયેલું હશે તો તે ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેને રાઉન્ડ અપ કરવામાં આવશે.